ભારતીય સંસ્કૃતિ અને સનાતન પરંપરાના અખૂટ પ્રવાહમાં ભગવાન શ્રી રામનું સ્થાન અતિ મહત્વનું રહ્યું છે. શ્રી રામ માત્ર એક રાજા કે પૌરાણિક પાત્ર નથી, પરંતુ સત્ય, ધર્મ, કર્તવ્ય અને મર્યાદાનું જીવંત પ્રતીક છે. જ્યારે પણ કોઈ ગામ, વિસ્તાર કે સમાજમાં શ્રી રામ મંદિરનું નિર્માણ થાય છે અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, ત્યારે તે માત્ર મંદિર સ્થાપના નહીં, પરંતુ સમગ્ર સમાજના ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જાગરણનો મહોત્સવ બની જાય છે. આવી જ એક ઐતિહાસિક અને ગૌરવભરી ક્ષણ તારીખ 6, 7 અને 8 ફેબ્રુઆરી 2026 દરમિયાન કરંજખેર ગામ, તાપી જિલ્લા ખાતે જોવા મળી, જ્યાં વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર વિભાગની પ્રેરણાથી તથા ગ્રામજનોના સહયોગથી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે 3 દિવસ સુધી હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર સંપન્ન થયો હતો.